મારી બેન, તે તો પલવારમાં આ ભાઈ નવઘણને પારકો કરી નાખ્યો. યાદ કરો તો, નવઘણને યાદ કરવો તો, અરે તને તો ખબર છે કે આ આહિરપુરનો મારા ઉપર બહુ મોટો ઉપકાર છે. જો તે મને સંદેશો મોકલાયો હોત ને મારી બેન, તો તને અહીંયાથી લઈ જાત અને આ જુનાગઢનું રાજ આજ તને સોંપી દેત બેન જાહલ. પણ તારે આ નહોતું કરવું, છેદ મલક નતો જાવું મારી બેનડી.
હે વીરા નવઘણ, આજ આ સંદેશો આજ તને એટલા માટે લખું છું વીરા, કારણ કે મારો ભાઈ આજ ઉગો જીવતો નથી. હે વીરા, આજ મારો ભાઈ ઉગો જીવતો હોત ને તો મારે આ તને સંદેશો ન લખવો પડે વીરા. નીચે ધરાઈને આશીરા કાજે યાહીરે આપ્યા બેટના બલિદાન. ચૌદ ટાણે મેં નહોતા માગ્યા મારે તને મોતી, મને રોકી, મને રોકી, ઉમરાએ સિંધમાં રોકી. હે વીરા નવઘણ,
હા હા, મારી બેન જાહલ.
આજ મારો ભાઈ ઉગો જીવતો હોત ને વીરા,
હા
અને જો કોઈએ એને કીધું હોત કે તારી બેન જહલને આજ સિંધમાં સુમરાઈ રોકી છે, હે નવઘણ, તો મારો ભાઈ ઉગો ચાલ્યો નો રે ઓ વીરા.
હા, મારી બેન, હા. નવઘણ કાજે આહીરોએ પોતાના લીલા માથાના ખાતર વાવ્યા. અરે આ રામ નામની જ્યોતને જલતી રાખવા માટે આપણા બાપુ દેવાયત બોદરે એમના દીકરા ઉગાને મારી ખાતર નિછાવર કરી દીધો બેન. અને રાય વાત ભાઈ ઉગાની કે મારી જગ્યાએ જો ઈ હોત તો ઈ જાલ્યો નો રેત. હાચું કહેશે મારી બેન, તું હાચું કહેશ, પણ એટલું સાંભળી લેજે મારી બેનડી, જો હમીર સુમરો તને હાથ અડાડે અને ઈ પેલા આ તારો ભાઈ નવઘણ ન્યા પૂગે અને ઈ હમીર સુમરાને રણમાં રોડી નાખે, એ તો એમ માનજે કે આ નવઘણ નહીં પણ તારો ભાઈ ઉગો આવ્યો તો હો.
આજનો સૂરજ આથમી જાશે તો જગને થાશે જાણ. હે વીરા નવઘણ, આજ હું આજ અવધિની છેલ્લી રાત સુધી વીરા તારી વાટ જોઈશ મારા ભાઈ. હે વીરા નવઘણ, આજ મારો સંદેશો આજ તને મળે કે ન મળે વીરા, અને જો આજ કદાચ તારામાં કાયરતા આવી જાય ને વીરા, તો હું પણ એક આહિર કુળનું સંતાન છું મારા ભાઈ. આજ દેવાયત બોદરની દીકરી છું. આજ વીરા, આજ મારા પ્રાણ કાઢી નાખતા મારે વાર નહીં લાગે મારા ભાઈ, કારણ કે મારી ઇજ્જત આજ હું માથે લઈને ભણું છું મારા ભાઈ. હે વીરા નવઘણ, જો કદાચ તારામાં કાયરતા આવી જાય ને તો વીરા, આજ તારી બેનને ઓઠાડવા ખાપડું તો લઈને આવજે વીરા.
અરે મારી બેન, આ રા નવઘણ જૂના રાનો ધણી, એને ક્યારેય કાયરતા ન આવે. અને તું જેમ આહિરની દીકરી છે ને, એમ મેં પણ આહિરાણીનું ધાવણ થયું છે, ધાવણ થયું છે. આજ હું એકલો નથી આવતો, મારા ભેગી મારા બાપે પૂજેલું મારું ધર્મ આ ખોડિયારને હારે લાવું છું, ખોડિયારને હારે લાવું છું. અને હું અહીંયા પહોંચું અને ઈ પેલા જો તને કાંઈ થઈ જાય ને તો આ નવઘણ માથે નહીં પણ આ ગળધરે બેઠી ને મારા બાપની દેવી ખોડિયાર, એના માથે કલંક લાગી જાય. માટે તું ઉપાધિ ના કર, તારો ભાઈ નવઘણ વેલો પહોંચશે હો. અને તારા ભાઈ માથે વિશ્વાસ રાખજે કે તારો ભાઈ તને ઉની હાથ નહીં આવવા દે, તને ઉની હાથ નહીં આવવા દે.
હા મારા વીરા, હા મારા હે વીરા, મને ખબર છે મારા ભાઈ કે તને આજ સિંધ મલકમાં પહોંચતા ઘણી વાર લાગશે વીરા. હે વીરા, આજ સિંધ મલકમાં આજ સુમરાની રક્ષામાં સિકોતર કરે છે વીરા. હે મારા ભાઈ નવઘણ, આજ તારી કારી અહીંયા નહીં ફાવે મારા ભાઈ. આજ ત્યારે માં ખોડિયારને યાદ કરજે વીરા, એ તારી વારે જરૂર આવશે વીરા.
હા મારી બેન, અરે કાંઈ વાંધો નહીં બેન. અને જોજે, ગમે એવી મુશ્કેલી આવી ને તો થોડી વાર એનો સામનો કરજે ને તારા વીરાની વાટ જોજે, વીરાની વાટ જોજે. આ તારો ભાઈ નવઘણ તારી વારે જરૂરની માટે આવશે, એટલો વિશ્વાસ રાખજે, એટલો વિશ્વાસ રાખજે, એટલો વિશ્વાસ.
આજનો સૂરજ આથમી જાશે તો જગને થાશે જાણ.
વીરાની વાટે વખોડા ઘોડે શું આડશું મારા પ્રાણ.
નહીં મારી બેન.
રાહુલ કે રાવેલા પધારો, બેનને આશા મોટી.
હાલો.
મન રોકી મન રોકી સુમરાએ સિંધ માલો.